હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે મહારાષ્ટ્રીયન વાનગી એટલે કે કોથમીર વડીની રેસીપી શેર કરીશ. અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલી કોથમીર લીધી છે, જેને ધોઈને રાખેલી છે. હવે એને કટ કરી લઈએ. આપણે કોથમીરને તો સરસ કટ કરી લીધી છે. હવે એને એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ. એક ચમચી જેટલી લીલા મરચાંની અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. થોડી હળદર ઉમેરી દઈએ. લીંબુનો રસ ઉમેરી દઈએ. તલ ઉમેરી દઈએ. હવે એમાં બેસન ઉમેરી દઈએ. ક્રન્ચી પણ એક ઉપરથી એકદમ ક્રન્ચી થાય એની માટે આપણે ચોખાનો લોટ ઉમેરી દઈએ. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ. લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. હવે થોડું થોડું પાણી ઉમેરી મિશ્રણ તૈયાર કરી લઈએ. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એક આ તેલથી ગ્રીસ કરીને જે થાળી રાખી છે એમાં મિશ્રણને પાથરી દઈએ. ઉપરથી થોડા તલ એડ કરી દઈએ. આપણે હવે આને ઢોકળિયામાં બાફવા મૂકી દીધેલું છે. દસથી પંદર મિનિટ હાઈ ગેસની ફ્લેમ ઉપર એને બાફી લઈએ. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લઈએ. આપણી કોથમીર વડી સરસ બફાઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી એને થોડી ઠંડી થઈ જવા દઈએ. હવે આપણે આના પીસ કરી અને એને તળી લઈએ. આ રીતના મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના. ફ્રેન્ડ્સ, આપણે કોથમીર વડીના પીસ પણ કરી લીધા છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં ઉમેરી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લઈએ. આપણી કોથમીર વડી સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. ચાલો એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી કોથમીર વડી બનીને તૈયાર છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, તમે જોઈ શકો છો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
ભાવનાબેન હોશિયાર.